પેલા રેવા દે ને ભાઈ, ટાટિયા ભાંગી ગયા છે, ખબર છે? જો તરફો, આ તરફો બચ્ચું છે. મિત્ર, આપણે અત્યારે સ્વિમિંગ પુલે આવી ગયા છે. તાતીવેલા ગામ છે સોમનાથ જિલ્લાનું, અને અમે ગયા હતા બધા મેરેજમાં, અને મેરેજમાંથી તો ભાઈ આવી ગયા અને બહુ ગરમી હતી ભાઈ, બગીચો હતો પણ તો એ લગ્નમાં એટલી મજા ના આવી. અને અચાનક નાવા આવ્યા ને એમ થયું કે હાલો આજે વ્લોગ બનાવી નાખીએ. તો મિત્રો વિડીયો સ્કીપ ના કરતા, તમને બતાવીએ. આજે તરતા તો નથી આવડતું મને, તો એ ટ્રાય કરીએ, કદાચ ડૂબી જાઉં તો છે ભાઈ આપણે સાથીદાર કાઢવાવાળા.
દીકે હેલી મારા ભાઈ દીકે છેકમાં છેકડો
તો મિત્રો વિડીયો સ્કીપ ના કરતા. તો હવે ચાલો હું હવે ભાઈ કપડાં ચેન્જ કરી લઉં ને પછી જાઉં નાવા. આમાં
એ મારા તો લઈ લે મિત્રો, હું પંકજ સામું છે, સામું છે, આઈ ગયો તું.
આવી લે, એમાં પછી લીજે. બહુ વાતાવરણ ભાઈ એટલું બહુ મસ્ત છે. અહીંયા બાજુમાં નારિયેલી છે અને આ સ્વિમિંગ પુલ છે.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
તો અમારા જો આ બે ભાઈ તો ભાઈ કૂદી ગયા છે, કારણ કે એ બે બહુ માસ્ટર માઇન્ડ તરવામાં. હવે આપણે તો ભાઈ આવડતું નહીં, પણ તો એ રિસ્ક લઈએ હે. એ ભાઈ મને તરતા નથી આવડતું, કાઢી લેવો ને. હે આમ કરીને ઊંધું વળી કેમ પડે છે?
હાલો
હું ગુલાટી મારવાની ટ્રાય કરું ભાઈ, તો જોજો આવડે કે નહીં. કેટલું ઊંધું છે લા?
ઓ આયો, એ પેકેટ જો, પેકેટ જો, એ પેકેટ જો ભાઈ ભાઈ ભાઈ. માન માન જીવ બેચો મિત્રો. બાકી આજ વ્લોગર નો છેલ્લો વ્લોગ હોત.
મારે વોન્ટર બે વર્ષ પડી ગઈ.
क्या बोला तूने?
અમારે ભાઈ આ સીડીભાઈ અને આ રાજેશ કુમાર, એ તો અમારા ભાઈ માસ્ટર માઇન્ડ હે નાવામાં. ને અમારા નાનજીભાઈ અત્યારે કપડાં ચેન્જ કરીને આવી ગયા છે ભાઈ. તો જોઈ લ્યો હવે કૂદશે પાણીમાં હમણાં. જો અમારે ભાઈ આ નાનજીભાઈ તરતા શીખાડે અત્યારે. ભાઈ હું કેમ કરવાનું હોય, કેમ સ્લો થવાનું?
ચાલો હું ટ્રાય કરું. આ એકદમ સ્લો થઈ જવાનું છે. આપણા કાન છે ને ડુબાડી દેવાના.
હા, એટલે પગું ઉપર રાખવાના.
બોડી હાવ રિલેક્સ કરી દેવાની. હાવ
તો ભાઈ જો એ તરે છે. અમારા ઓલા ભાઈ અત્યારે શું કહેવાય સોંગ વગાડે, પણ ભાઈ વગાડતો ને કોપીરાઇટ આવશે.
ભટકાઈ જાવ ભાઈ, ભટકાઈ જાવ.
અને જો આ ભાઈને તો ફૂલ તરતા આવડે. હાલો સ્ટાર્ટ.
જા ભાઈ તરતા શીખી ગયા, મને જ તરતા ન આવડ્યું, તો ઠંડી લાગી ગઈ ભાઈ. રાતલો જો અમારે તો ભાઈ મજા આવી ગઈ. કાલે આખી રાતનો ભાઈ ઉજાગરો હતો, પ્લસ આજે લગ્નમાંથી આવીને સીધા નાવા આવી ગયા સ્વિમિંગ પુલમાં. હવે ઊંઘ ઉઠી ગઈ, બાકી તો ઊંઘ જ આવતી હતી. એમાં જો આ બે ભાઈને તો બહુ મજા કર્યો. ઓય રાતલા, રાતલા ડિસ્કો કરાય ઓલાને? જો ભાઈ ડિસ્કો કરાય છે હમણાં એને. અમારે જો હું ને લાલુભાઈ બે છે ને એવા કે બેન તરતા જ નથી આવડતા, બધાને જોઈએ
बात तो सही है।
અને ટ્રાય કરીએ પણ શીખી જાવ હો ભાઈ. તરતા તરતા શીખવું જરૂરી છે. પણ ભાઈ અહીંયા નજારો પણ ભાઈ એકદમ કેવું નેચરલી વાતાવરણ એમ, આમ ઠંડો ઠંડો પવન આવે, પ્લસ સ્વિમિંગ પુલ હોય. બાકી જો અત્યારે ઉપર તડકો પણ એવો જ છે, જો દેખાય ને. પણ ગરમી એવી થતી હતી લગ્નમાં ભાઈ, પણ એમ થયું કે ના આજે ગમે ત્યાં નાવાનું હોતીએ. જો આમાંથી અમારે ને આ ભાઈને તરતા આવડે છે, જોઈ લો કેવા અખાતરા કરે ભાઈ. ને ઊંધો નાખ ભાઈ, એને ઊંધો નાખી દે. જો ભાઈ એને ઊભો કરે હવે. ઓલા તરતા તરતા શીખવે. જો અમારા આ ભાઈ તો ભાઈ અલગ જ હોય, કારણ કે એને મારી જેમ તરતા નથી આવડતું, એટલે દૂર રહેવાય. આનું કાંઈ નક્કી ન કરે તો ડૂબાડી દે. આ જોઈ લો, આને તરતા આવડે એટલે બધા ખેલ કરે, અમને કાંઈ આવડતું નથી. નવો પ્રયોગ કરે, આને તરતા નથી આવડતો ખેલ. રેવા દે ને ભાઈ,
रुको जरा, सबर करो।
રેવા દે ને ભાઈ, ટાટિયા ભાંગી ગયા છે, ખબર છે? જો જબરો છે થઈ ગયો. બાકી હવે અમે કારણ કે આખો સ્વિમિંગ પુલ બુક કરાવી દીધો હે, કારણ કે આમ પબ્લિક આવે કે સ્પેશિયલ એન્જોય જ કરવો હતો આજે. તરફો આ તરફ બચ્ચું છે
क्या बोला तूने?
બરોબર. તો એક નવી ચેલેન્જ લેવાની છે. આજે હું પાણીમાં ફેંકી દઉં. કોને કોને ગેમ રમવાની છે?
નાનજીભાઈ, હું રાજભા.
આ તો અમે ભાઈ રમીએ બરોબર, ને હું આને ફેંકું પાણીમાં, કોણ પેલા કાઢીને આવે?
મારે રમવાની છે. ગોતે.
રેડી? હાલો હાલો, આમ મોબાઈલ આમ શું બધા
એમ તો તું ગીજા રાખજે તમારે.
જવું થોડી રાખવા, મોબાઈલ થોડું ખોટું બોલે હે.
હા હા, હાલ ભાઈ, હાલ ભાઈ, હાલ ભાઈ, મોરા બોજો. હાલો ભાઈ, રેડી?
એમ નહીં, આ તરફો હે બરાબર ને, આ બધાને સામે ઘા થયો એ બહાર નથી ગયો ને.
વાહ પડ્યો હે.
આ રાજેશભાઈ મળી ગયો હે.
આવું છે.
એ જીતી ગયું.
કોના હાથમાં આવ્યો? આવ્યો ભાઈ.
એ તો બીજો છે.
ભાઈ જાંબુ લઈને આવ્યા. આયો નાનજીભાઈ શીખી ગયા.
હા ભાઈ, આ હતો પણ એ દોડીને તો પાણીમાં આવવાનું હતું. હા ભાઈ, બહારથી આવ્યા હતા.
તો આ ક્યાં આવ્યો?
લા ભાઈ, આ કેટલાક પેડા આવા? ભાઈ, એક મિત્રો, એક સ્કેમ થઈ ગયો છે અહીંયા. જો ભાઈ, આપણા બ્લોગર ભાઈ તરતા શીખે હે.
જો
હા ભાઈ, ડૂબકી મારતા શીખે હે સાથે સાથે. ફૂલ ટ્રાય કરે છે તરવાની શીખવાની, બરોબર?
તરતા આવડતું નહીં? આવું આમ તરતા આવડે.
હા હોય એમ તો આવડે હે. હા ભાઈ, પગો ને હાથો ને લાંબા કરે છે પણ આગળ જતા નથી. આ કઈ સ્ટાઇલ હતી? ડેટ કઈ સ્ટાઇલ?
તો હું એકવાર ઊંધો લટકું આમાં પાણીમાં
હાલો, થઈ જાય.
તો મજા જ ના આવે. ટ્રાય કરું, મને આવડતું તો નથી.
થઈ જાય, થઈ જાય. અરે જેમ મજા આવે એમ લાગુ છે કે કર્યું. બે બે હરપુ ભેગા થઈ ગયા હે, બાંધવાનું નથી.
હા, તે કઈ ના હરી કરવા આવે કે આવે હો ડુબાડવા, ડુબાડવા આવે હો.
હાલો ભાઈ, મગરો આવે છે સસલાને ખાવા, માછલીને ખાવા મગર પૂગી ગયા હે. હવે રમઝટ થવાની છે બ્લોગમાં, કાયદેસરની રમઝટ હવે થઈ છે ચાલુ.
એ પગ
પંકુ બ્લોગ ને પકડી લીધો છે બધા ભાઈઓ, કાયદેસરની જોવા જેવી થઈ છે.
એ બસ, એ બસ, એ મરી જાય, એ બધા બધા કરતો હોય.
બધા ભાઈઓ ભેગા થઈને ડુબાડે છે પંકુભાઈ ને.
गजब बेइज्जती है।
બે તાતે ગુસ્સા કરી દેખાડી દે.
ઓહો
બરી ગયો લા.
બાબા, આ ભાઈ પેકેટ છે. એ ભાઈ, આ કઈ રીત છે? તો મિત્રો, અમે એન્જોય કરતા હતા સ્વિમિંગ પુલમાં અને આપણા પંકજભાઈ નાસ્તો લેવા ગયા હતા અમારા પાસે, અને જો આવી ગયા છે નાસ્તો લઈને અમારા માટે.
લાવો, અમારા ભૂખ લાગી છે, અમારા માટે નાસ્તો લાવ્યા. હાલો, બહાર નીકળી જાવ નાસ્તો કરવા.
बात तो सही है।
હાલો ભાઈ, નાસ્તો કરવા નાસ્તો આવી ગયો હે. હાલો ભાઈ, થાળી બાળી જબલું બબલું બધી પેકિંગ લઈને આવ્યા હે. હવે હાલો આપણે નાસ્તો કરી લઈએ. પેલા
સાડી થઈ નાસ્તો કરવા.
નાસ્તો કરીને ઘેર લઈ જવાની છે થાળી. ભાઈ નાસ્તો કઈ જગ્યાએ કરવાનો હે? હારે મારું સ્થળ ગોતી લીધું હે બરોબર. અને લોકેશન તમે જોઈ શકો છો. ને આપણે બધા ખેલૈયાઓ નીકળી ગયા છે નાસ્તો કરવા રમી રમીને. હાલો હવે જઈએ આપણે નાસ્તો કરવા.
અહીંયા જો ભાઈ બગીચો છે, આટલું મસ્ત નેચર વાતાવરણ છે અને અહીંયા બિનમાં નાખવાનું છે. જો ભાઈ તો નાસ્તો લઈએ, ગોપાલના ગાંઠિયા છે, આ વ્હીલ્સ છે. અને ભાઈ આ બધું ડસ્ટબિનમાં નાખવું હો આપણે.
ના ના, ઘરે છે.
હા, તારે તો બધું ઘર જ છે. જો આ ડ્રેસ દોહી છે.
આ વસ્તુ નહીં મળે, કેમ કે આ વસ્તુ નથી ખાવાનું, આ વસ્તુ ખાવાનું. આ કહેવાય છે.
ઠાકરપાડા
વિડીયો ઉતરે છે એટલે હું જરાક બોલવામાં સભ્યતા રાખું છું. સ્પાઈસી સમોસા.
ના ડસ્ટબિનમાં નાખો. તો નાસ્તો કરી નાખ્યો હવે. તો ભાઈ નાસ્તો વાસ્તો થઈ ગયો અમારે ને હવે પડી ગયા ફરી સ્વિમિંગ પુલમાં. તો હવે થોડી વાર નાઈને નીકળી જાઉં. જો એમાં અમારા ઓલા ભાઈ તો બિઝી થઈ ગયા. જો આમાં ખુરશી પર બેઠા, ઝૂમ કરીને બતાવો. ઝૂમ નહીં થાય ભાઈ, હાથ લીલા છે એટલે. મિત્રો આપણે અત્યારે એક નવી ગેમ રમવાની, પાણીમાં કોણ વધારે મિનિટ રહી કે ટ્રાય કરીએ. હવે કોનાથી શરૂઆત કરવી ભાઈ બોલો? હાલો ભાઈ, તો આ ભાઈથી શરૂઆત કરીએ આપણે. કોણ કેટલી સેકન્ડ રહી જોઈએ હવે.
મસ્તી નહીં.
હાલો હવે ભાઈ નાનજીભાઈ નો વારો છે.
હું ફરતો તો મને ખબર હતી.
હાલો 3 2 1 ને સ્ટાર્ટ. હવે મારો વારો આવશે લાસ્ટમાં, આપણે બધાથી પેલા નીકળી જાવ.
A few moments later.
લે 20 સેકન્ડ જ થઈ ભાઈ. ઉભર જો, 3 2 1 સ્ટાર્ટ.
એ રેવા દીજે રાજેશ, મસ્તી ન કરતો નહીં.
બે હેઠકા બાદે પાણીમાં. હાલો ભાઈ, આપણે સીડી ભાઈ 25 સેકન્ડ.
અરે હા,
હવે કોણ?
નવદીપભાઈ
હાલો ભાઈ, હવે નવદીપભાઈ. હાલો
3 2 1.
अभी मजा आएगा ना भिड़ो।
2 1 સ્ટાર્ટ. 20 સેકન્ડમાં પૂરું થઈ ગયો, 20 સેકન્ડમાં ખતમ. Tata bye bye. શરૂઆત કરીએ આપણે. 3 2 1 સ્ટાર્ટ.
તંબુરો પાણીમાં જવા.
ભાઈ, કેટલે? 30 સેકન્ડ.
2, 1, start. 30 second. 1 minute ને 4 સેકન્ડ. 25 સેકન્ડ નહીં, 1 મિનિટ ને 25 સેકન્ડ.
તો હવે તરતા તો નહીં આવડ્યું, પણ છેલ્લી વાર ટ્રાય કરી લઈએ હવે.
તમે બહાર નીકળવું હે.
અરે ભાઈ, મસ્તીની સાઈડમાં રહો.
આવા આવા.